સાથે જયરાજસિંહે એવો પણ ખુલાસો કર્યો કે મીડિયામાં એક તરફી રિપોર્ટિંગ થયું આવો સાંભળીએ પહેલા જયરાજસિંહ જાડેજાને કે તેમને શું કહ્યું કારણ કે આ જાણવું અને સમજવું એટલા માટે પણ જરૂરી છે કે મામલામાં શું થયું અને જયરાજસિંહે આ આખી ઘટનાને કઈ રીતે જોઈ અને લીધી મારી દ્રષ્ટિએ આજના દિવસ જે ગામનું વાતાવરણ બન્યું દલિત સમાજના આગેવાનોએ જે રીતે જુનાગઢથી રેલીનું આગમન ગોંડલ સુધી કર્યું હું તો ખાસ કરીને ગોંડલ શહેર અને ગોંડલની તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું ગમે કોઈ જાતનું એલાન આપેલું નથી આમ છતાંય સ્વયંભૂ ગોંડલ શહેરે અને ગોંડલ તાલુકાએ જે રીતે બંધ પાડ્યું જે રીતે અમને સમર્થન કર્યું અને શાંતિપૂર્ણ ગામ બંધ રહ્યું એના માટે હું ગોંડલની જનતાનો ગોંડલ તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું વિશેષ આભાર હું દલિત સમાજનો માનું છું કાંઈના તમામ દલિત સમાજના આગેવાનો સતત મારા સંપર્કમાં હતા દલિત સમાજના આગેવાનોએ મને ખુલ્લું સમર્થન કર્યું દલિત સમાજના મને જાણવા મળ્યું દલિત સમાજના આગેવાનો આજની રેલીમાં જોડાયા પણ નથી એમનો પણ હું વિશેષ આભાર માનું છું અને ખાસ કરીને ફરીથી મારી જનતાનો ગોંડલ અને શહેરની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે રીતે ગોંડલનું વાતાવરણ જે ભાઈચારાનું વાતાવરણ છે આ વાતાવરણ કાયમી બનશે અને આના માટે મારો પરિવાર જે રીતે મને જે રીતે પરિવારની જે રીતે પારિવારિક હુંફ મળે છે સમાજની દરેક સમાજની એ રીતે હું અને મારો સમાજ હંમેશા અમારા વિસ્તાર જોડાયેલા રહશું અને ફરીથી હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું આ તો લોકો ભાઈ રેલી છે સભા છે સરઘસ છે આની અંદર કોઈ આ રીતે બોલતું હોય એનાથી એનું લેવલ ને મારું લેવલ બેના લેવલમાં ઘણો બધો તફાવત પડે છે એટલે આવા લોકોને મને લાગતું નથી કે મારે જવાબ દેવો જોઈએ આવતા દિવસોની અંદર જે કાંઈ પ્રેસ મીડિયામાં ચાલ્યું છે એની પણ હું અત્યારે તમને વાત કરું છું પણ એ તો ગોંડલી જનતા જવાબ દેશે મારે કે મારા ગણેશ એનો જવાબ નથી દેવાનો તો ગોંડલી જનતા સમયમાં જવાબ આપશે અને વિશેષ એ પણ કહી દઉં અત્યાર સુધી જે મીડિયાની અંદર ચાલ્યું છે એ એક તરફી બધું હાયલું છે કે ભાઈ અહીંયા આવું છે અહીં તેવું છે એલાન આઈપાવર્ગ કામ જ્યારે બંધ રહી છે દરેક સમાજનું મને સમર્થન મળે છે મને દલિત સમાજનું સમર્થન મળે છે ત્યારે નરી વાસ્તવિકતા તમે બધા પણ મિત્રો જોઈ શકો છો કે ગોંડલની વાસ્તવિક પરિસ્થિતિ શું છે અને આવતા દિવસોની અંદર જનતા એનો સૂર વ્યક્ત કરવા માટે જનતા ભેગી થવાની છે આમ સમાજ ભેગો થવાનો છે અને એમાં ગોંડલની જે બદનામી થઈ છે એની ચર્ચા જનતા કરવાની છે અને મને લાગે છે કે ગોંડલનું સર્ટિફિકેટ કોઈ અમદાવાદથી પ્રેસ મીડિયાના મિત્રો આપી દઈએ કોઈ ફરાણા ગામથી આપી દઈએ કે કોઈ મીડિયા ચેનલ આપી દઈએ એટલે ગોંડલ બદનામ થઈ જાય છે અથવા તો ગોંડલને સારું કહી દે તો સારું થઈ જાય આવું હું કંઈ માનતો નથી પણ અહીંની લોકલ જો વાત કરવામાં આવે તો ગોંડલની જનતા જ જવાબ આપી મને વ્યાજ લાગે છે અને ગોંડલની જનતા

અને આકસ્મિક ઘટના કેને કહી શકાય કે દાખલા તરીકે તમે અત્યારથી તમારું વ્હીકલ લઈને તમે તમારા ઘરે જાઓ છો અને તમારે કદાચ કોઈને યારે અથડાવવાનું થાય તો તમારો કોઈ ઈરાદો ખરો આ ઘટનાને માત્ર ને માત્ર હું આકસ્મિક ગણાવું છું કોઈ ભૂર્વ હજુ તો આની અંદર કાવતરું નથી જે જૂનાગઢનો દલિત પરિવાર છે એની યાર મારે પારિવારિક કોઈ વાંધો નથી મારે પેઢી પેઢીનું કોઈ વેરજે નથી આ આ લોકોને હું કોઈને ઓળખતો પણ નથી ગણેશ પણ એને ઓળખતો નથી મેં તમને કીધું એમ આ ઘટના માત્ર ને માત્ર ઘટેલી છે આવો વાંધો જો કોઈને મારી હારે હોય તો મને એમાં કઈ ફેર નથી પડતો આવો વાંધો મારી હોય તો મારે એનો કોઈ જવાબ દેવાનો થતો નથી મારી એવો વાંધો ચાલુ રાખે મને એનો વાંધો નથી આના માટે સેટલમેન્ટ હું ક્યારેય કરું નહીં સેટલમેન્ટ માટે મેં કોઈ રૂપિયાની ઓફર કરેલી નથી અને આ વસ્તુને મારી દૃષ્ટિએ આકસ્મિક સિવાય હું આ વસ્તુને કાંઈ વેરજીની ભાવનાથી જોતો નથી ન્યાયતંત્ર ઉપર મને સંપૂર્ણ ભરોસો છે કે ન્યાયતંત્ર જે કાંઈ નિર્ણય કરશે એના ઉપર મને સંપૂર્ણ ભરોસો છે જયરાજસિંહ જાડેજાના કહેવા પ્રમાણે મીડિયામાં એક તરફી રિપોર્ટિંગ થયું હોય તેવું તેમને લાગી રહ્યું છે ગોંડલના હાલાત અમદાવાદના કોઈ પત્રકાર કે ચેનલ નક્કી ન કરી શકે પણ વાત એવી છે કે પત્રકાર ક્યારેય એક તરફી હોતો નથી ઘટનાની ફરિયાદ પર પત્રકાર રિપોર્ટિંગ કરતો હોય છે અને મારું એવું વ્યક્તિગત માનવું છે અને મને એવું લાગે છે કે ક્યારે પણ પત્રકાર કે કોઈ સંસ્થાને કોઈ રાજનેતાના સર્ટિફિકેટની જરૂર નથી હોતી આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં